બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, પિતૃનારાયણ દેવ કી જય. પિતૃઓને માન ઘણાયા આપજો રે, પિતૃઓને માન ઘણાયા આપજો રે. આશીર્વાદ એના મળી જાય મારા વાલા, આશીર્વાદ એના મળી જાય મારા વાલા. માતાય મી કેરું જાળવું રે, માતાય મી કેરું જાળવું રે. પિતા વડલાની ડાળ મારા વાલા, પિતા વડલાની ડાળ મારા વાલા. ધૂપસલી જેવું જીવન જીવિયા રે, ધૂપસલી જેવું જીવન જીવયા રે. પોતે બળી સુગંધ આપે મારા વાલા, પોતે બળી સુગંધ આપે મારા વાલા. માતાએ લાડ લડાવ્યા રે, માતાએ લાડ લડાવ્યા રે. પિતા કરે છે જતન મારવાલા, પિતા કરે છે જતન મારવાલા. મહેનત મજૂરી કરી મોટા કર્યા રે, મહેનત મજૂરી કરી મોટા કર્યા રે. જોયા નથી દિવસ ને રાત મારા વાલા, જોયા નથી દિવસ ને રાત મારા વાલા. જીવન રોળ્યો એને ધૂળ મારે, જીવન રોળ્યું એને ધૂળ મારે. પૂરા કર્યા તમારા યરમાન મારા વાલા, પૂરા કર્યા તમારા યરમાન મારા વાલા. દીકરો પરણાવી વવલાવ્યા રે, દીકરો પરણાવી વવલાવ્યા રે. નડે છે ઘરડામાં બાપ મારા વાલા, નડે છે ઘરડામાં બાપ મારા વાલા. મા બાપના મૂલ નો થાય મારા વાલા, મા બાપના મૂલ નો થાય મારા વાલા. દીકરાના દીકરા વાલા લાગતા રે, દીકરાના દીકરા વાલા લાગતા રે. મનડું એ માલો ભાઈ મારા વાલા, મનડું એ માલો ભાઈ મારા વાલા. પિતૃ પક્ષમાં એ તો આવતા રે, પિતૃ પક્ષમાં એ તો આવતા રે. પિતૃઓને પૂજો તમે પ્રેમથી રે, પિતૃઓને પૂજો તમે પ્રેમથી રે. સુખ શાંતિ આપી જાય મારા વાલા, સુખ શાંતિ આપી જાય મારા વાલા. પાવન પિતૃના દિવસો રે, પાવન પિતૃના દિવસો રે. આવ્યા છે આંગણામાં આજ મારા વાલા, આવ્યા છે આંગણામાં આજ મારા વાલા. ગીતાજી ભાગવત સંભળાવજો રે, ગીતાજી ભાગવત સંભળાવજો રે. સત્સંગ સંભળાવો પૂરા ભાવથી રે, સત્સંગ સંભળાવો પૂરા ભાવથી રે. આનંદ ઉમંગે જાય મારા વાલા, આનંદે ઉમંગે જાય મારા વાલા. પિતૃઓને માન ઘણા આપજો રે, આશીર્વાદ આપીને જાય મારા વાલા. આશીર્વાદ એના મળી જાય મારા વાલા. પિતૃઓને માન ઘણા આપજો રે. બોલે પિતૃનારાયણ દેવ કી જય.